અરે મુકા કાકા બોલે? અરે કાકા, જય શ્રી કૃષ્ણ. અરે ના ના, ફોન તો એટલા હાટું કર્યો તો કે હમણાં રિચાર્જના ભાવમાં વધારો કરવાનો છે તમારે? કેટલો? અરે અરે, એકસો નવ્વાણું વાળું બસો બાવીસમાં? બહુ કરી મુકા કાકા, તમે પણ અમારી માથે ધુંબા મારો હો. એ હું એમ કહેતી હતી કે હમણાં પાર્ટીમાં રાધિકા ભાભી ને નીતા કાકીને અવડું કમથું પર્સ લઈને ગયા તા કે, હે, એ સત્તર કરોડનું હતું એમ? હા તે કઈ વાંધો નહીં, પણ કાકા એ બધા ખર્ચા અમારા ખિસ્સામાંથી કાઢવાના તમારે? હે? હા હા, ના ના, આ તો અવડું કમથું પર્સ લઈને ગયા તા કાકી, એમાં સમાય નહીં પણ હો કઈ, હે ને? હા તો હું તમને શું કહું છું કે હાટે રિચાર્જના ભાવ બસો બાવીસની હાટે બસો પચાસ કરી નાખજો, પણ મારા કાકીને કહેજો કે થોડુંક મોટું પર્સ લે હો. હા, બાર ગામ જાવું હોય તો એકાદ જોડી લુગડા હતો હમાય એવું તો હોવું જોઈએ ને પર્સ. હે? હા તો કઈ વાંધો નહીં, મારા કાકીને કહેજો હો ને, ભલે સત્તર કરોડની જગ્યાએ પચાસ કરોડનું આવે પણ થોડું મોટું લે હો. હા તે ભલે, જય શ્રી કૃષ્ણ હો કાકા.